નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીએ સિદ્ધાર્થ ભટ્ટ અને આજે આપણે શેરબજારની વાત કરવાના છે. તેજીનો ઘોડો શેરબજાર એટલે હા, તમને ધ્યાન તો હશે જ કે શેરબજારમાં આજકાલ શું ચાલી રહ્યું છે. એવામાં જ એક સરસ મજાની કંપનીનો ipo આવી રહ્યો છે અને કંપની છે એન્ફોર્સમેન્ટ ઓટોટેક લિમિટેડ, ઓટોમોટિવ પ્રોડક્ટ્સ બનાવે છે. હા, એન્જિનિયરિંગ કંપની છે અને એન્જિનિયરિંગ ફિલ્ડમાં હમણાં સુવર્ણકાળ ચાલી રહ્યો છે ભારતમાં, એવું આપણે કહી શકાય. તો એના પ્રમોટર કોણ છે? તો પ્રમોટર વિશે આપણે જાણીએ. પ્રમોટરમાં શ્રી અશોક મહેતા છે, જે પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને વર્ષોથી આ ફિલ્ડમાં રહ્યા છે અને 1993થી એ ઓટો સેક્ટરમાં ભારતનું નામ રોશન કરી રહ્યા છે. પહેલાં પાર્ટનરશિપ ફર્મ હતી અને પાર્ટનરશિપ ફર્મમાંથી હવે પબ્લિક ઇસ્યુ લાવવાનો છે એટલે પબ્લિક લિમિટેડ કંપની કરી છે. કંપનીની તાકાત શું છે એ આપણે સમજીએ, કારણ કે જ્યારે હું ઇન્વેસ્ટ કરવા જઈ રહ્યો છું તો મારે બધું સમજવું પડે. તો આ મારા અનુભવો હું શેર કરી રહ્યો છું. કંપનીની હિમાચલ પ્રદેશમાં ફેક્ટરી છે. કંપનીનું મોટા ભાગનું કામ ઇન હાઉસ થાય છે, એટલે કે material testing lab in house છે, research and development in house થાય છે, મશીન શોપ પણ ત્યાં છે, ફોર્જિંગ યુનિટ પણ ત્યાં છે, ક્વોલિટી કંટ્રોલનું કામ પણ ત્યાં છે, એસેમ્બલી પણ ત્યાં જ થાય છે. 100થી વધુનો સ્ટાફ આ અવિરત કાર્ય કરી રહ્યા છે અને દરેક પ્રકારના સર્ટિફિકેશન કંપની પાસે છે. પેશન, ઇનોવેશન અને પ્રોફિટ, પેશન, ઇનોવેશન અને પ્રોફિટ એ કંપનીના મૂળભૂત મંત્ર છે અને આ હેતુથી જ એ લોકો આગળ વધી રહ્યા છે. 45 કરોડની આસપાસ રેવન્યુ છે અને 10%ની આસપાસ નફો બેસે છે. કંપનીનું એવું કહેવું છે કે અમે લોકો કોસ્ટ કોમ્પિટિટિવ છે અને હંમેશા આઉટ ઓફ બોક્સ વિચારીએ છીએ. આ કંપનીનું ફિલોસોફી છે. હવે આ જે ipo આવશે તો એ ફંડ કઈ રીતનું છે એનું બાયફર્ગેશન આપણે થોડું જોઈ લઈએ અને આ પૈસો ક્યાં વાપરશે. તો માર્કેટમાંથી જે રૂપિયા ઉઠાવશે એમાંથી 10 કરોડથી વધારેના અમાઉન્ટ પેટા કંપનીમાં રોકશે, એમની સબસિડરી કંપની છે એમાં, અને 27 કરોડ જેટલા વર્કિંગ કેપિટલ એટલે કે કાર્યકારી મૂડીમાં વાપરવામાં આવશે. એ working capital generally short term માટે હોય, પણ લોન બે પ્રકારની હોય, લોંગ ટર્મની અને શોર્ટ ટર્મની. અને જે બીજું ફંડ વધશે એ જનરલ પર્પસ એટલે કે સામાન્ય હેતુ માટે વાપરવામાં આવશે. હવે મિત્રો, આપણે જોઈએ ઓવરઓલ ઇન્ડસ્ટ્રીનો સિનારીઓ શું છે. ભારત દેશ તો બરાબર છે, પણ ઓટોમોબાઈલ સેક્ટર શું કામ કરી રહ્યું છે, ખરેખર એ તેજીમાં છે કે મંદીમાં છે? તો આખું વિશ્વ અત્યારે મંદીની ઝપટમાં છે. એવરેજ વર્લ્ડ ડેવલપમેન્ટ ગ્રોથ આપણે 3% છે, તો ભારતનો જીડીપી 6થી 7%ની આસપાસ રહેવાનો આશય આપણે વિચારી શકીએ કે આવનારા વર્ષમાં જે પ્રમાણે ઇન્ટરનેશનલ રિપોર્ટ્સ આપણે વાંચીએ તો એક બાજુ યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, બીજી બાજુ ગમે ત્યારે ક્લાઇમેટ ચેન્જ થઈ જાય છે, રેગિસ્તાનમાં વરસાદ આવી જાય છે. તો એ દ્રષ્ટિકોણથી જોતા ભારત એક સાનુકૂળ પરિસ્થિતિમાં છે. આપણે ત્યાં એવા કોઈ મેજર યુદ્ધના ભણકારા નથી અને ક્લાઇમેટ ચેન્જની એવી વિપરીત અસરો નથી પડી રહી. બીજી બાજુ ચીન તરફથી પણ રોકાણો ભારત તરફ આવી રહ્યા છે, સ્પેશિયલી ઓટો સેગમેન્ટમાં. એટલે કે Make in India, vocal for લોકલનો જે કન્સેપ્ટ છે એ દિશામાં જ સંસ્થા અને આ સેગમેન્ટ આગળ વધી રહ્યું છે. ઓટોમોબાઈલ સેગમેન્ટનો હિસ્સો ભારતના જીડીપીમાં 5% છે અને 3 કરોડથી વધારેનું રોજગારીનું સર્જન થઈ રહ્યું છે. એમાં 5 લાખ કરોડનું માર્કેટ છે. 5% જીડીપીમાં એટલે કે 5 લાખ કરોડનું માર્કેટ છે. એમાં તો આપણે ગોઠવાઈ જ જવાનું છે. ભવિષ્ય ઉજળું છે, કારણ કે ટાટા, બોશ, એપોલો જેવી કંપનીઓ મોટા પાયે રોકાણ કરી રહી છે અને ટેસ્લા ગમે ત્યારે ભારતમાં આવી ચડશે, કારણ કે એને પણ એનું ઉત્પાદન અને વેપાર ભારતમાં વધારવો છે. આ સેક્ટરમાં એક પિટફોલ્સ આપણે જોઈએ કે આ તો બધી વાતો થઈ, તો શું સાવચેતી રાખવાની છે એનાલિસિસ કરતી વખતે મિત્રો? તો કંપની આ ઓટો સેગમેન્ટમાં ઉધારી ખાસો વધારે લાંબો સમય ચાલતી હોય છે. ભલે સરકારે 45 દિવસનું પ્રાવધાન કરવામાં આવ્યું હોય, પરંતુ ટેક્સટાઇલ છે, ઓટોમોબાઈલ સેગમેન્ટ છે, તો ઓન એન એવરેજ એમાં જનરલી 90થી 120 દિવસની ક્રેડિટ ટર્મ્સ ઉપર બધો માલ લેવાતો હોય છે અને અપાતો હોય છે. એટલે રિસીવેબલ અને પેએબલ મેનેજમેન્ટ દરેક કંપનીઓનું ઓબ્ઝર્વ કરીને આપણે નિર્ણય લઈ શકીએ છીએ. સાથે સાથે પ્રોડક્ટની ગુણવત્તા જો વ્યવસ્થિત હશે તો આ સેગમેન્ટમાં જે કંપની ઓપરેટ કરી રહી હશે એમની માટે સારી ઉજળી તકો છે અને બદલાતા બજાર સાથે વિકાસ કરવો પડશે, કારણ કે જે રીતે ઇલેક્ટ્રોનિક વ્હીકલની મૂવમેન્ટ આવી રહી છે તો એવી સેગમેન્ટમાં પણ જો નવું ડેવલપમેન્ટ ઇનોવેશન કરશે તો આ કંપની પણ ચોક્કસ હરણ પણ ભરશે એવું આપણે કહી શકીએ છીએ. અને સાથે સાથે એના જે ટોપ 10 કસ્ટમર છે, સ્પેસિફિકલી એન્ફોર્સમેન્ટ ઓટોટેક લિમિટેડના, તો એ ટોપ 10 કસ્ટમર બધા મોટા ગજાના છે. દાખલા તરીકે આપણે કહીએ સ્વરાજ, સોનાલિકા, ફોર્ડ મોટર્સ, પછી વાત આવે છે કાફે અને અવનમિત, અને 90%થી વધારે માલ એક્સપોર્ટ કરે છે, જે એમના આરએચપી, જે રેડ હિયરિંગ પ્રોસ્પેક્ટસ ડીઆરએચપી છે, એમાં આ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કસ્ટમર તો દમદાર છે, એક્સપોર્ટ પણ દમદાર છે અને આવી ને આવી મહેનત જો આપણા એન્ટરપ્રિન્યોર્સ એમએસએમઈ સેગમેન્ટ કરતા રહેશે તો એ દિવસ દૂર નહીં હોય કે આપણી દરેક એમએસએમઈ એમએનસી બનશે. તો મિત્રો, આજે આપણે આ એનાલિસિસ કર્યું શેર બજાર તેજીના ઘોડા ઉપર, એન્ફોર્સમેન્ટ ઓટોટેક લિમિટેડ ઉપર. વધુ આવતા અંકે. જય હિન્દ, જય ભારત.